જ્યારે અમારા કોળી સમાજ વિશે રાજુ પાખંડી બોલ્યો છે એ રાજુ પાંખડીને મારે એટલું જ કહેવાનું છે કે આવનારા સમયમાં ક્યાંય કથા નહીં કરે આજીવન કથા ન કરે અમે માફી હવે આપવાના જ નથી અને આ માફી ગમેથી કે આ માફી આપવાની થતી જ નથી અને રાજ્ય રાજ્યના પ્રધાન પ્રધાનને મારે એવડી જ માંગ સોરી પુત્ર સળગાવમાં જે આવ્યું નથી અને પુતરાના પગે પગે અમે માર્યો છે એ રાજુને પાટે પાટે માર્યો છે આવનારા સમયમાં એ ઘરની બહાર નીકળશે તો જ્યાં પણ કથા કરશે ત્યાં મારા વિરોધ હશે અને જે પણ કથા કરશે અને આજીવન એની કથા ન કરે એવી ખાતરી આપે ત્યારે અમે કંઈક સમાજ બધા વિચારશું આવનારા સમયમાં આજે હું તમને કહું કે અમારા સમાજની આ વારે વારે અભદ્ર ટિપ્પણી થઈ રહી છે આ હમણાં હમણાં બીજી ઘટના બની ગઈ કોળી સમાજ સાહેબ સ્વાભિમાની સમાજ છે મીર વીર માંધાતાનો સમાજ છે વેલનાથ બાપુ સંત અમારામાં થઈ ગયા અમે સંત અને સુરાના સંતાનો છીએ અને અમને નીચ કહેવામાં આવે તો આવા માણસોને અમે સાધુ તરીકે આ વખતે માફ કરીએ છીએ ખાલી વિરોધ પ્રદર્શન કરીને પણ આવતા સમયમાં કોઈ પણ માણસ જાહેરમાં જો કોળી સમાજનું અપમાન કરશે તો અમે કાયદાનો પણ ભંગ કરતા અચકાશું નહીં આ નોંધ લેવી કોળી સમાજ મરી ગયેલો નથી કે તમે જ્યારે હોય ત્યારે કચડી કચડીને વૈયા જાઓ હજી અમારા સમાજની ખુમારી જીવે છે મરી નથી ગઈ યાદ રાખે આજથી બધાય કે કોઈ પણ માણસ કોળી સમાજ વિશે ગેરવ્યાજ ટિપ્પણી કરશે તો એને સાખી લેવામાં નહીં આવે જય ભારત રાજુ બાપુએ અને બાપુને પણ પાખંડી કેવો પડે વ્યાસપીઠ ઉપરથી અમારા આવડા મોટા સમાજનું અપમાન કરી અને ગમે તેવા શબ્દ બોલે એ કોડી સમાજ ક્યારેય સહન નહીં કરે ને ક્યારેય સાખી નહીં લે અમારી એવી માંગણી છે કે કોડી સમાજનું અપમાન કરનાર કદાચ સરકારનો મિનિસ્ટર હોય તોય ભલે અને કોઈ કથાકાર હોય તોય ભલે કે કદાચ ગમે તે હોય આજ પછી ક્યારે પણ અમારા સમાજનું અમે અપમાન સાખી નહીં લઈએ અને અમારી એવી માંગ છે કે અમારા સમાજનું અપમાન કરનાર વ્યક્તિને સજા થવી જ જોઈએ Yeah.